રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 8 વાગ્યા છે. કાલનો અમારે મેં તો જાણે હા હમણાં વેરહો જ નહોતો ને એવું થઈ ગયું. કાલનું ખુલ્લું હવામાન થઈ ગયું હે. આજે વળી જરાક હે વાદળ છાયું, પણ કાલનું ખુલ્લું બહુ થઈ ગયું. હવે પવન આમ છે પતરા દો અટાણામાં પવન આવે છે. આજ હવે શું કરે બેન જો તૈયાર થઈ ગયું ભણવા જવા. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
શું ગોતો?
ચંપલ.
પડ્યા એક તો વાડીએ નાખીએ ને આપણે તૂટી ગયા તા ઈ. પાણી આવે જો નર્મદા, આમથી આમ થઈને ટાંકામાં વયું જાય. હમણાં કેદીનો વાડીનો બ્લોગ નથી આવ્યો. આજ જાય વાડીએ, માંડવી માંડવી જોઈ. મને વેરું નથી આવ્યું બે ત્રણ દિવસથી જવાનું ને બાપુ તો ઘૂમરો મારી આવતા હોય. આજ જવું છે ધારીએ અને હેઠા હરીએ ચોખા કરવા છે, ખડ વાઢવું હોય તો નડતું હોય એ ચોખ્ખું થઈ જાય બધું ને ઘૂમરો મરાઈ જાય ને આપણે જવું હોય ટ્રેક્ટર લઈને તો જે ભારી થાય ને બધું એમાં લેતા આવે. ધારીએ આવી ગયા ને ધારીએ અમારે આજ છે ને હેઠા વાઢવા હે. આ હેઠો હે એમનો, પછી એક વાર માછલો હેઠો હે, નવા પડામાં માર્ગવાળો હેઠો હે. અને આવી કંઈક છે માંડવી. જો માંડવી તો હા ઓટ ગોટ થઈ પડી હે. અને હવેનો રાઉન્ડ લેવું ને એમાં કદાચ ન વધવાની દવા છાંટવી જોઈએ એવું લાગે છે. નકર ઊંચો બહુ કરી જાય. ગિરનાર ને માપે માપે વલ હે યારે. અને આપણે પાણી એક જ આવ્યું, જો કે હુક નથી આવી પછી હવે હુકાતી હતી ત્યાં મેં આવી ગયો. મેં ઘણો હવે આમાં નકર આપણે હાથી હાલલ હે, પણ એ કંઈ ખબર નથી પડતી હાથી હાલલની. હવે જમીન લોઢું થઈ ગઈ, મજાની પૂર હે, લોટકી પૂર હોય ને એવી. અટાણે પાછું જો ફૂલનું એક તાર આવ્યું નવું. હાલો અમારે હેઠા હરિયા ચોખા કરવાના છે. જ્યાં નવી બંધડી છે એમાંય છે હું નહીં, પણ આ બિયાણ વાળું હે, બિયાણ વાળું ખડ એ પછી બિયાણ અહીંયા ખરે એટલે કાયમથી કાયમ વધતું જાય. આ માર્ગમાં એમનેમ છે, બિયાણ વાળું જ છે આ બધેમાં. એમાં તો હે ને હું આ ઉમે વઢાઈ આવું નથી, ઝીણું ઝીણું અવળું અવળું એટલે આમાં તો દવા ફરજિયાત મારવી જોઈએ, વડું હોય તો માણસ વાઢી લઈએ. બાકી આ તો હે ને હા ઓટ ગોટ થઈ ગયા હે, આટલી વલ થઈ ગઈ હે. ઈ રે હે હો પારવી પારવી હજી એમ હાવ નથી ગઈ, વરી પાછી આવી ગઈ હજારી પડી ગઈ લ્યો.
આમાં હેઠું જોવું હોય તો આમાં કઈ જગાય નથી. અહીંયા સુધી હુયા બેસી ગયા હે, વેતેકની જગા રહી વચમાં, બાકી અહીં સુધી હુયા બેસી ગયા હે. હાલો, અમારે હવે આ હેઠા ચોખા કરવાના હે, કામ લઈ લઈ પછી વાટી લઈ, પછી ભારી બાંધી. બધું બિયાણ વાળું હોય જો. જ્યાં આવો ચોખ્ખો થઈ ગયો ને પછી આને દવા મારી હોય ને તો આ ઝીણું ખોળ હે ને એ બધું મરી જાય. બાકી અટાણે તો એ છાંટવામાં માંડવીને ઉડે અને છાંટવી અઘરી લાગે, એટલે વાઢી લઈને પછી જોઈ પછી પંપ મારી જાવ. અમે હે ને એક હેઠો ચોખ્ખો કરી લેવા આવ્યા ભાઈ. જો જરાક રહ્યો હે અહીંયા ગરબો નાણાં વાળો, બાકી બધું એવું ભારી ભરતો હોય. પાંચ છ ભારી જેવું ખોળ થાય એક જ હેઠામાંથી. એકાદી ભારી તો વાઢેલ હતી તોય. અને મેં આમથી ઉપડો હે, ગાજી હે. હમણાં તો વરહે હે, આમ લાંબા કોમ વાવડ થાય છે, હવારનો વરહે હે. પણ આગળ ગાજવો ચાલુ થયો, જો અહીંયા ગાજે હે. મેં કહ્યું હાલો ટ્રેક્ટરનો રિવર્સ છે ને મારી દઉં તો વાંથી ભારી બધી છે ને અહીંયા ના હારી પડે. આમ ઉપર હેઠે તમે માંડવીમાં લઈ આવી જો, પણ વાં ટ્રેક્ટર રિવર્સ મારી દઉં તો એ બધી ભરાઈ જાય. છ ભારી ખડ થયું આમાંથી. અને એ પાછો આ પાણી ભર્યું એવું વજન વાળું હે મોરો કાબુરી. બાપુ બાંધી દેતા આવે ને અમે બે હારતા આવી. ભારી બાંધવી ને એ એક કળા હે. ક્રોસિંગ આમ બે છેડા હે.
એને હવે
મેં આમ ગાજે જો.
આપણો થઈને આવે
તો આવીએ અટાણાજી આપણા <laughs> નથી આપણા હારું. એક જ હેઠામાં થયો ખડની ટોલી ભરાઈ ગઈ જો. છ ભારી ખડ થયું, હળદર જેવી હો. છ હતું એમ પણ જાયમું હતું હે. 10 ભારીમાં કામ થાય રીએ. આ એક હેઠામાંથી છ થયું હોય તો કવડી થાય. લગભગ નથી હો. થાકી રહ્યા હો ભારી હારી હારી. ગરમી હે.
એક ટોલી ભરાઈ ગઈ, છ ભારી વઢાઈ ગયું. હવે આ બધા હેઠા વાઢવા હોય ને તો 10 ટોલી થાય.
વાટે જ જાય, પણ ખાવા વાળું તો કોક હોવું જોઈએ ને.
ખાવા વાળું અને આને કઈ દવા છાંટી જો. હા, છાંટી છાંટી.
રહી ગયા. મેં ના આવ્યો ને એમાં ભેજની વાટ જોઈએ રહી ગઈ. હવે છાંટી જાઓ.
અટાણે તો છે ને.
હવે છાંટી જાઓ, મેં આવ્યો તે. હવે અમારે આ એક હેઠો કમ્પ્લીટ થયો. હવે ઓલી વચલી પારી છે ને એમાં બહુ ખડ નથી, પણ જે છે એ બિયાણ વાળું છે, એ બધું કાઢી લેવું છે. અમે છે ને આ બીજો હેઠો હતો ને એ ચોખ્ખો કરી લીધો હે. હવે આમાં હે ને એ તો વેલા હે કોઈ કોઠીમાંના ને ચીભડાના. એક ભારી થાય ને બીજું આવું છૂટી છૂટી બધું જો એક બાપુ લઈ જાય, એક હું લેતો જાય. આપણે બે હેઠા ચોખા થયા. ટ્રેક્ટરનું ખડે ભરી લીધું. ઓહ, ટ્રેક્ટરનું ખડ, ખડનું ટ્રેક્ટર.
હું કહ્યું તમે?
ટ્રેક્ટરનું ખડ ભરી લીધું. ટોલી ભરાઈ ગઈ હે. અને બપોરે થવા માંડ્યા હે, 12 વાગ્યા હે. હા, હાથ આઠ ફરી ખડ થયું, બે હેઠા ચોખા થયા. અને હવે જો વાલીડો આવી જાય તો હુનાથી પીરું, હુનાથી પીરું.
હા.
હાલો, જો આમ હે ને ઝાંખ હોય આવે હે, ઝાંખ દેખાય. જો જો દેખાય ને, એ ઓલું ઝાંખો ઝાંખો દેખાય ને, એ બધી ઝાંખ હે. એ ઝાંખ હોય આવે. હવે એને આમાં વરસ હોય કઈ લેવા જવું પડે એમ હે નહીં, ફરતો ગાજે હે. હા,
સવારે મારા બેનને જીતુને ફોન કર્યો હતો ને તેને 4 વાગ્યાનો વરહે ને લાંબાને શું બોલો, અને અટાણે એ કે બેન હાવ એકદમ ઝીકે હે.
અહીંયા બહુ વેર હો, રાતમાં વેર હો.
9, 9:30, 10, 10:30 વાગે ફોન કર્યો ને તો અહીંયા ફૂલ વરસતો હતો. આમ જો આમ પીછડા દેખાતા હતા, માંડવીનું પાણી એમ જતું હતું.
માંડવી બૂટ પાણી જતું હતું ને. હા, એમણો વર હે જો રોડ ને પરલે કાંઠે.
અને હજી તો આમ એવું આમ ઓરું આવે એવું નથી લાગતું.
હા, તો એની કંઈક આપણા કરતા સારું વિચાર્યું હે ને, આપણે તો ઝટ વરહાવી લેવો ઘણા.
એ તો સાચું, ઘણે એ કંઈ ગોઠવતો હોય.
તો
ઓલો ઓલો કડો મોર પાઈ લઈને ઓલો કડો વાહે જવા દે.
આપણે તો એમ કે ઓલો મોર પાડી લે, એને એમ હોય ને, અહીંયા મોર દઈ દઉં પછી વાં દઉં. છાંટા ચાલુ થઈ ગયા હે ને, ટ્રેક્ટર આવી અને મોરો બારો રાખ્યો, રિવેસ ટોલી મારી દીધી એટલે હે ને ખડ ના પલળે. ખડ કદાચ એમ છાંટા આવે ને પલળી જાય તો એ હા બફાઈ જાય, હા ઓલું રંધાઈને લુંદો ના થઈ જાય એવું થઈ જાય. એટલે આગળ ઉતારવું નથી, એમને એમ રાખી દીધું. પછી જોઈ હમણાં કે ભૂકા આગળ ખાલી કરી નાખશું. અમારે ભાઈ આગળ બહુ મેં આવ્યો, અમે ખાઈ લીધું ત્યાં સુધી વૈર હો, ત્યાં સુધી વૈર હો.
ન્યા પવન ઉનીકોમ થઈ ગયો,
કાકરી પલળી ગઈ ને પાછી કોરી થઈ ગઈ ને એટલો આવ્યો એટલે પાછો તડકો નીકળ્યો.
પાછો તડકો.
પણ અટાણે જે આમ કારુટ છે ને એ કદાચ વરસતો હોય ને ભૂક્કા બોલાવતો હોય એવો આદર થઈ ગયો. તો કે એમનો તો સવારનો હે આમ દખણા દોતા જતા એ આમને આ પટ્ટો બધો વરહે જ છે. અટાણે આમ આયલું બધું આથમણું જતા ઓલો ઘાટો અને વરસતો હજાય ફૂલ એમનો. એ વાથી આમનું આમનું લઈને છેટ અહીંયા સુધી હે. કે આ રોડની પરલી કમતા હે ને હવારનો વરહે. અમારે હવે શું થાય, આવે કે ના આવે. જરાક છાંટા આવ્યા તો જ્યાં કાંકરી પલળે એટલે વળી તડકો નીકળો. આગળ વળી બધું ધીરું પડી ગયું ગાય છે, નકર તો ગાજતો હતો આમ તો હવા 10 વાગ્યાનો ગાજે છે, તો પાછું બધું આગળ ધીરું પડ્યું. પવન બદલો નથી, હવાનો અતરાદો ને અતરાદો જ છે, એ જ પવન છે. જોઈએ હવે અમારો વારો આજ લઈએ કે નહીં. અમારે આગળ છે ને પવન જરાક બદલો હે, અતરાદો હતો અને આમ થયો હે, દખણાદો એ નહીં ને આથમણો એ નહીં ને. હવે એવું લાગે છે કે થોડા ઘણો કદાચ કંઈક આવવું હોય તો આવે.
પવન બદલો ને એટલે આહા થઈ છે. બાકી આમણો તો વરહે જ છે, ચાલુ જ છે. જો માં પૂગી ભાઈ, ઓલી ધારું નથી દેખાતી અમને. ઓલા ઝાડવા ધોરા થઈ ગયા, ત્યાં વરહે જોઈ રહ્યો. જો એ છાંટા હે મેં કેટલો કોઈ રામ જાણે, પણ એ વરહે હે. એટલે પવન નીમણો છે જ, કદાચ એના ભેરો થોડો ઘણો કંઈક પણ આવવો હોય તો આવીએ. આવ્યો હો ભાઈ, આવ્યો. હા, હે ને પાંખ ગાચી આવે. હું હે ને કયું ના ખબર, 2 વાગ્યાનો અહીંયા બેઠો હું વાટ જોઈને કઈ પૂગે. આવ્યો તો ખરો. હવે બધું જ્યાં થાંભલા નજીક ના હતા એ બધા ઢકાઈ ગયા હે. અને હવે ગાજ તો આવે, પાંખ ગાજતી આવે ને જારા જો કેમેરામાં છાંટા પડ્યા. હવે પલરી જાઉં એટલે હેઠા ઉતરી જાય વેલેરા. અવડો અવડો છાંટો હે, ઢખો ઢખો લાડવા જવડો. હાલો ભાઈ, આપણે જાણે હખતા નહીં થાય, જોવા તો જાવું જો હો ભાઈ. છત્તર લઈ આવ્યો હો. ફૂલ આવે હો ભાઈ અટાણે. બધું એક થઈ ગયું કે આમણું અતરાતું જરાક ખાલું હોય, પણ એ ઢકાઈ જાય આગળ. જતા દઈએ વાલીડો. વરા મહારાજ વરા. વારે વાહ, શું વાર લાગે એને. હજી હું છત્તર લઈ આવ્યો, આટલી વારમાં તો બધું એક થઈ ગયું. જોવું જોઈએ. એ <laughs> વાવડો અટાણે આ જીમણો બે આવે નીમણો છે દખણા તો. હાલો, હવે તો છતરે નહીં રહ્યો ભાઈ. જો આવ્યો, જો આવ્યો છત્રી. એ હે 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 હે. નામે વાર હે હો ભાઈ અટાણે. વચમાં વળી જરાક લેરકી મારી જાય હે. જો જો મારી. એટલે લેરકી મારે વળી વધે હે. જો વળી વહી તો. જતા આવ્યો તરતડિયો. <laughs> મજા આવે એમ થાય, બેઠા રહીને જોયા રાખી, જોયા રાખી. શું વાર લાગે એને પાણી કરતા? 10 મિનિટ થઈ ગઈ આવ્યો એને. આટલી વારમાં પાણી પાણી કરી નાખ્યું. કદાચ 2-3 કલાક વરસે તો.
આપણે આ હાંડો રાખ્યો, નેવાનું પાણી ડાયરેક્ટ ચોખ્ખું ભરવાનું છે અને મઘાનું પાણી, મઘામાં પ્રથમનો મેં છે, એ આપણે છે ને ટાંકામાં નાખવું. હા, ઓલું ભર્યું નથી, વરે વાત દે ભરી લ્યો. સવારના વાટ જોતો હતો, 2:30 વાગે થઈ ગયો. સવારનો ગાજ ચાલુ હતો, અત્યાર સુધી વાટ જોઈ જાય. ઘડીક વાર પછી મોરતા 1-1.5 વાગે એમ થયું વયો ગયો, આજે હવે નહીં આવે. તો પાછો વળી એને ઉપાડ કર્યો. અટાણે નામી વરહે હે, વધઘટ વધઘટ મેં કહીને પ્રમાણ થાય, વળી રેડી રવાતી આવે, વળી જ્યાં ઘેરી આવે. ફરિયા બારા પાણી તો કહીને નીકળી ગયા હે. ભલે વરે તરાવું જ્યાં સુધી ભરાય ના જાય ને બધું નદીની છેલ ના આવે ને ત્યાં સુધી સંતોષ નહીં થાય અમે ખેડૂતને. એટલે એકવાર છેલ પૂગી જાય ને આમ દરિયામાં તો માણસને બધા નિરાશ થઈ જાય. ભાઈ જરાક બ્રેક લીધી હતી આગળ ઘડીક અને પાછો વળી છે ને આમથી આવે છે ઉગમણો છે અટાણે. અને મઘાનો છાંટો પડે, અવળો અવળો લાડવા લાડવા જેવડો છાંટો હે આ. ગાજ છે ને સવારનો બંધ થયો નથી. સવારનો ગાજવો ચાલુ હતો 10 વાગ્યાનો, તઈનો ગાજે હે. અટાણે તો હવે હા માથે ગાજે, વીજ ને ભડકા થાય છે. ભારે વરહે મીઠો મીઠો હે ને. હાલો દેલાનું ઓલું તોડલ હે, ઓલું આપણે પારી કરેલ હતી ને, નકર અટાણે પાણી છે તે ટ્રેક્ટર વડા ટાયર આગળ પૂગી ગયો એવું ભરાય અહીંયા. પણ આપણે ઓલી પારી તોડી નાખી હતી ને એટલે ભરાતું નથી. આપણે જો બોયડી પડી ગઈ છે, આમણી બાંધી હતી, હવે ઉમણી પડી ગઈ છે. હવે આ મેં વરહી લઈએ ને તો પછી કંઈક એને હરખો બાંભુડો ખોડીને હરખી બાંધવી જો હે. જગ્યા હે ને પોચી થઈ ગઈ ને વજનથી નમી ગઈ. અરે ફૂલ ઘાટો થઈ ગયો હતા, આમ કઈ દેખાતું નથી. વરહ મહારાજ વરહ, અટાણે બધું એક હો, હા. હાલો, અમારે છે ને નામી કલાક એક નામી મેં વરહો અને ડોલ અહીંયા રાખેલ હતી, તો બી આપણું દેહી માપી છે ને 2 ઇંચ જેવો વરસાદ છે. ભરાઈ ગઈ તારાવડી? હે, ભરાઈ ગઈ, ચલી ગઈ.
એમ તો તો ઘણો વરસાદ. અમારે હે ને અહીંયા તરાવડી છે, એ ઓછામાં ઓછા હે ને 4-5 ઇંચ મેં હોય ને તોય છલે. જોકે અડધીક ભરી હતી એટલે 2-2.5 ઇંચ જેવો આજનો છે. જો છલી ગઈ છે, એટલે 2-2.5 ઇંચ જેવો વરસાદ આજનો હે. અને હજી વરસ એ જ બોયડી પડી ગઈ હતી ને એને વરી પાસે આગળ ઊભી કરી છે. થોડીક થડમાં ધૂળ નાખી અહીંયા હે ને, બીજું કઈ નહીં, ધૂળ નાખીને વાવલ હે ને એટલે પોચામાં હે. હા જો હલ થાંભલી ખોડી ને એનો એટલો તો ખાડો માંડ થયો હોય. માયા અહીંયા કેરું હતા ને એ ઉખેડી અને વાવ દીધા. હવે
બાથરૂમ પાણી આવે ને
હા, આ નથી વધતા. ત્રણ વાવલ હતા, એમાંથી એક તો માંડ રહ્યું. એ આગળ હે ને વાવ્યું હોય, હવે અહીંયા શું થાય?
જામી જશે.
જામી જાય તો સારું. પછી આને હે ને થડમાં જો નામી ઢગલો કરી ધૂળનો, એટલે ટેકો આવી જાય. જગ્યા હે ને એઠી પોચી પડે. હવે આ ટૂંકમાં આટલો એટલે ધૂળ નાખેલ ને એથી હેઠું હાવ પાકું, એટલે પાકામાં હજી પાડું ગયું નથી, નકર પડે નહીં. ધૂળનો ઢગલો કરી દીધો, કંઈક આધાર થઈ જાય ને એ હાટુ.
કરી લીધા હે.
બેન સવારે બ્લોગમાં આવ્યા હતા ને પાછા અટાણે આવ્યા. ભણવા ગઈ થઈ સવારે 8 વાગે ગઈ ને પાછી અટાણે બ્લોગમાં આવ્યું છે.
હા.
અમારે આજ વરસાદ નામ થઈ ગયો, એવું કામ અટાણે પવન નીકળો હે, આમ છકીનો પવન હે, એટલે વરસાદનો છે અને આગાહી છે, એટલે હજી વધારે આવશે એવી આપણે આશા રાખીએ. આવીએ તો વાંધો નહીં.
આવી આવી.
હાલો, કાલે હે 20 તારીખ અને 20 તારીખમાં એક જન્મદિવસનો કોમેન્ટ હતો આપણે દ્વારકાથી છે જીગરભાઈ કણઝારિયા. તો જીગરભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના, હેપી બર્થડે. તમે કે હેપી બર્થડે બેન?
Happy birthday.
હા એમ.
આપણે ભાઈનો એ બર્થડે આવે હે હમણાં 3 તારીખે.
હા, 3 તારીખે બર્થડે. તો કાલના વિડીયોમાં આપણે વાત કરી હતી. અને હાલો, હવે આજનો વીડિયો આપણે અહીંયા
પૂરો કરી. મળી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.